નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન વિષય પ્રકરણ 15 અન્ન સ્ત્રોતોમાં સુધારણા. આ પ્રકરણમાં હવે આપણે પાકની જાતમાં સુધારણા સંબંધિત બાબતોનો અભ્યાસ કરીશું. પાકની જાત પસંદગી માટેની જે આધારો હોય છે તેની બાબત કરીશું, કારણ કે જ્યારે પાકની જાતની સુધારણા હોય તો પહેલાં પાકની પસંદગી કરવી યોગ્ય નીવડે. એટલે પાકની જાત પસંદગી માટેના આધારો, એક તો પ્રથમ રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોવી જોઈએ, એટલે કે પાકમાં રોગ આવે તો એની સામે પ્રતિકાર કેટલું વધારે કરી શકે અને ટકી રહે એ ક્ષમતા વધારે હોવી જોઈએ. નિપજની ગુણવત્તા, આખો પાક તમે લઈ લો અને તે દરમિયાન તમારી નિપજની ગુણવત્તા અને વધારે નિપજ મળે, એટલે કે દાણો જેમ કે ઘઉંની વાત કરીએ તો એના અંદર જે છેલ્લે જે આપણને દાણા મળતા હોય છે ઘઉંના, એ વધારે સામાન્ય ભાષામાં એમ કહીએ તો પોષાયેલા મળવા જોઈએ અને વધારે સારી નિપજ મળવી જોઈએ. ત્રીજો પોઈન્ટ છે ખાતર પ્રત્યેનો પ્રતિચાર. જ્યારે આપણે કોઈપણ ખાતર નાખીએ છીએ ત્યારે તે ઝડપથી પ્રતિચાર આપવો જોઈએ અને તેનું પોષણ તે ઝડપથી મેળવી લે, જેના કારણે એનો વ્યય પણ ઓછો થાય અને અન્ય જે નીંદણને બધું હોય છે તેને એ પોષણ ન જાય એ રીતની એની ક્ષમતા હોવી જોઈએ. અને ચોથું, વધુ ઉત્પાદન. એવા પાકની પસંદગી કરવા હિતાવહ રહે છે કે જેનાથી વધારે ઉત્પાદન મેળવી શકાય, જેથી ખેડૂતને પોતાની મહેનતનું ફળ મળી શકે. હવે આપણે જોશું સંકરણ. પાકની જાતોમાં હવે કેટલીક વખત આપણે જો જે ઉપરની બાબતો જોઈ કે તેના અંદર કેટલીક ક્ષમતાઓનો વધારો કરવો એ ખેડૂત માટે આર્થિક રીતે હિતાવહ રહે છે, એટલે એના માટે પાકના અંદર કેટલાક લક્ષણોનો ઉમેરો કરવા માટે એના માટે સંકરણની જરૂર પડે છે. એટલે કે પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો ઉમેરો કરવા માટે વિવિધ પ્રકારના સંકરણો કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના સંકરણ હોય છે. એક તો આંતરજાતીય સંકરણ, જેમાં બે ભિન્ન જાતિઓ વચ્ચે, એટલે કે બે જુદી જુદી જાતિઓના કેટલાક લક્ષણોને સ્વીકારવા માટે આપણે સંકરણ કરીએ છીએ. એટલે કે પહેલી જાતિમાંથી કે કેટલાક લક્ષણો અને બીજી જાતિના કેટલાક લક્ષણો, અને એ બંનેનો ઉપયોગ કરીને એ બંનેના ઈચ્છિત લક્ષણોને મેળવીને આપણે ત્રીજી જાતિ બનાવીએ. એટલે બે જાતિઓ વચ્ચે સંકરણ કરવામાં આવે છે. બીજું આંતરજાતીય સંકરણ, એટલે કે એક જ પ્રજાતિની બે ભિન્ન જાતિ, એટલે કે પ્રજાતિ એક પણ જાતિઓ અલગ અલગ, એ પ્રકારનું સંકરણ હોય છે. અને ત્રીજું આંતર પ્રજાતિ સંકરણ, એટલે કે બે જુદી જ પ્રજાતિ. અહીંયા એક વાત ધ્યાન રાખવાની કે બે જુદી જ પ્રજાતિ લીધેલી છે એટલે એની બે જાતો પણ અલગ જ પડશે, એટલે એ પ્રકારનું સંકલન હોય છે. હવે એક નવી પદ્ધતિની આગળ વાત કરવામાં આવેલી છે, જેને જનીનિક રૂપાંતરિત પાક તરીકે ઓળખવામાં આવે છે, તે આપણે સમજીએ. ઐચ્છિક લક્ષણો વાળા જનીનનો ઉમેરો કરો, એટલે કે તમારી પાસે કોઈ પાકની જાત છે, એના અંદર તમારે રોગપ્રતિકારક ક્ષમતા વધારવી હોય, એટલે કે એ પ્રકારના જનીનનો તમે એ પાકના અંદર સંકરણ કરો અથવા તો ઉમેરો કરો. આખી જાત લેતા નથી, માત્ર એ એક લક્ષણ ધરાવતા જનીનનો તમે ડીએનએ, જેને અંગ્રેજીમાં ડીએનએ કહેવાય છે, એ જે જનીન છે તેનો તમે ઉપયોગ કરો છો અને પાકના અંદર ઈચ્છિત લક્ષણો મેળવો છો, એને જનીનિક રૂપાંતરિત પાક તરીકે ઓળખવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં જેનેટિકલી મોડિફાઈડ ક્રોપ્સ તરીકે ઓળખવામાં આવે છે, જેને ટૂંકાક્ષરી નામ છે જીએમસી. નવી જાતિઓ બનાવવા કે સ્વીકારતા પહેલાં નીચેની બાબતોને ખાસ ધ્યાન લેવામાં આવે છે. એટલે કે આપણે સંકરણ કરીએ અથવા તો જીનેટિકલી મોડિફાઈડ કરીએ પાકને, તેના પહેલાં કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવામાં આવે છે તે જોઈએ કે એક તો સારી ગુણવત્તાવાળા બીજની પ્રાપ્તિ થવી જોઈએ, એ પ્રકારની બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ. પછી અનુકૂળ પરિસ્થિતિમાં અંકુરણ પામે તેવા બીજ મળવા જોઈએ. ત્રીજું, વિવિધ આબોહવાકીય પરિસ્થિતિમાં પણ અંકુરણ થાય એ પ્રકારનું કામગીરી કરવી જોઈએ. અને ચોથું, વધારે ક્ષારવાળી કે ઓછી ફળદ્રુપ, જ્યાં આગળ જમીનમાં કશ એટલો નથી હોતો અથવા તો ઓછું ફળદ્રુપ હોય છે તેવી જમીનમાં પણ સારું ઉત્પાદન આપી શકે, પોતાની ક્ષમતાના આધારે સારું ઉત્પાદન આપી શકે તે પ્રકારના જાતો અથવા પાકનો સંકરણ માટે ઉપયોગ કરવો જોઈએ. પાક ઉત્પાદન સાથે સંકળાયેલી વિવિધ બાબતો. વધુ ઉત્પાદન એટલે કે એકર દીઠ પાક ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો, એટલે કે એકર દીઠ પાક ઉત્પાદન વધારી શકાય છે. સેકન્ડ, ગુણવત્તા સુધારણા સંબંધિત બાબતો. એક તો કેટલાક પાકના અંદર વિવિધ પ્રોટીન છે, પછી એની ક્ષમતા છે, એમાં વધારો થાય એ પ્રકારની ગુણવત્તા કેળવવી જોઈએ. એટલે કે ઘઉંમાં બેકિંગની ગુણવત્તા વધવી જોઈએ, કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા વધવી જોઈએ, તેલીબિયામાં તેલની ગુણવત્તા અને ફળ ફળાદીનું સંરક્ષણ. હવે અહીંયા એક ચોથો મુદ્દો છે કે ફળ ફળાદીનું સંરક્ષણ, એટલે કે જ્યારે આપણે કોલ્ડ સ્ટોરેજની વાત કરતા હોય છે, લાંબા સમય સુધી એ પાકને આપણે સંગ્રહ કરી શકીએ અને વધારે લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકીએ, જેથી વર્ષ દરમિયાન આખો પાક આપણને મળી રહે. હવે જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા.
જૈવિક અને અજૈવિક પરિસ્થિતિઓને કારણે પાકના ઉત્પાદન ક્ષમતા ઓછી થઈ શકે છે. આ પરિસ્થિતિઓને સહન કરી શકે તેવી જાતિઓ પાક ઉત્પાદનમાં સુધારો લાવી શકે છે. હવે જોઈએ કે અજૈવિક અને જૈવિક પરિસ્થિતિઓ શું છે. જૈવિક પરિસ્થિતિઓ: રોગ, કીટકો, કૃમિઓ દ્વારા ઉત્પન્ન થતી પરિસ્થિતિ, એટલે કે જ્યારે પાકના અંદર રોગ આવે છે, કીટકો, કૃમિઓ નુકસાન કરે છે, તે સમયે તેની સામે લડત આપી શકે અને પોતાનું રક્ષણ કરી શકે એવા પાકોની વધારે જરૂરિયાત રહે છે. ચોથું, અજૈવિક પરિસ્થિતિ: અતિવૃષ્ટિ, પછી અનાવૃષ્ટિ, ક્ષારતા, ગરમી, ઠંડી તથા અહિમપ્રપાતને કારણે ઉત્પન્ન થતી પરિસ્થિતિ. હવે વિવિધ આબોહવાકીય એટલે કે ભૌતિક પરિસ્થિતિ ને કારણે પાકનું નુકસાન થાય છે તે બાબતની ધ્યાન રાખવી જોઈએ અને આ પરિસ્થિતિઓમાં પણ લડત આપી શકે અને તેનો સામનો કરી શકે તે પ્રકારના પાકો હોવા જરૂરી છે. પરિપક્વન સમય પરિવર્તન, એટલે કે પાકનો લણણીનો સમય અથવા કાપણીનો સમય એક સમાન જળવાઈ રહે એ પ્રકારના પાકોનું વધારે ઉત્પાદન થવું જોઈએ. એટલે કે બે ભિન્ન પાકો છે, જ્યારે તમે એક સાથે એ બંને પાકોનું તમે ઉગાડો છો અથવા તમે પાક લો છો ત્યારે બંનેનો કાપણીનો સમયગાળો જો સમાન હોય તો એક સાથે કાપણી થઈ શકે. જેથી એક પાક તમે કાપો, જેમ કે તમે ઘઉં અને બીજો કોઈ એક પાક સાથે લો છો, તો જ્યારે તમે ઘઉંની કાપણી કરો છો ત્યારે એની સાથે કેટલીક વખત બીજા પાકના છોડો પણ શરતચૂકથી અથવા તો ભૂલથી કપાઈ જાય છે, જે પરિપક્વ હોતા જ નથી, એના કારણે એ નુકસાન થાય છે. એટલે કે પાક પરિપક્વનનો સમયગાળો પણ સમાન હોય અને જેના કારણે બંને પાકોની લણણી સાથે લઈ શકાય અને નુકસાન પણ અટકાવી શકાય. હવે વ્યાપક અનુકૂળતામાં જોઈએ, એટલે કે પર્યાવરણીય પરિસ્થિતિમાં, એટલે કે જુદી જુદી પર્યાવરણ પરિસ્થિતિમાં એક જ પાક તમે જુદા જુદા વિસ્તારમાં પણ લઈ શકો. જેમ કે ગુજરાતના અંદર ઘઉંનો પાક લેવાય છે, એ જ મજબૂત જાતનો તમે ઉપયોગ કરીને પંજાબ છે, હરિયાણા છે, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાંચલ છે, જે વિવિધ આબોહવાકીય પરિસ્થિતિ, જ્યારે આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, એવા વિસ્તારમાં પણ એક જ સમયગાળામાં એક જ જાતનો તમે ઉપયોગ કરીને એ પાક લો તો જેના કારણે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ એક એ અનુકૂળ રહે અને ઝડપથી એનું વધુ પ્રમાણમાં ઉત્પાદન કરી શકાય. એના કારણે વિવિધ આબોહવાકીય પરિસ્થિતિમાં પણ એક જ પાકની પાક ઉગાડી શકાય એવી વ્યાપક અનુકૂળતા હોવી જોઈએ. પછી ઐચ્છિક કૃષિ લાક્ષણિકતા, એટલે કે ખેડૂતને જોઈએ એવી ઈચ્છિત લાક્ષણિકતાવાળા પાક હોવા જોઈએ. એટલે કે વાત કરીએ તો ઘાસચારો જેટલા લાંબો અને વધુ શાખાઓવાળું હોય તે ખેડૂતને વધારે ઉપયોગી નીવડી શકે. પછી અનાજ જેવા પાકોના છોડ વામન એટલે કે નાના હોય, જેથી એ છોડના અન્ય અંગોના માં પોષણ જવાને બદલે એ બીજ છે અથવા તો જેના ડૂંડા છે અનાજના એના અંદર જાય, જેથી કે અનાજ છે તે વધારે પોષાયેલું ઉત્પન્ન થાય. એટલે આ રીતના લક્ષણ હોવા જોઈએ. ફળ અને શાકભાજી માટે ગુણવત્તા માટે લાંબા સમય સુધી ઉપયોગ ક્ષમતા હોય છે, એટલે કે ફળ છે, શાકભાજી છે, એનો ઉપયોગ લાંબા સમય સુધી થઈ શકે એ પ્રમાણના હોવા જોઈએ. આમ આજે આપણે પાક ઉત્પાદન સંબંધિત આ પ્રકરણમાં આટલી બાબતો જોઈ. આભાર.